ભારત વિકાસ પરિષદ-પાલડી,અમદાવાદ ગામ વિકાસ યોજના બંધણા ગામે આજના તારીખ 26/1/2025ના બંધણા ગામમાં મેડિકલ કેમ્પ યોજાયો. 215 દર્દીને 2 મહિનાની દવા, 12 વ્યક્તિને નંબર તપાસી ચશ્મા આપી અમે કૃતજ્ઞ થયા. એક દર્દીને મોટું ઓપરેશન હોવાથી અમદાવાદ બોલાવી યોગ્ય ડોક્ટર પાસે તપાસ કરાવી સારવાર આપવાની ખાતરી આપી, જેમાં ડોક્ટર પરેશ પરીખ, ડોક્ટર પ્રભાકર ઠાકુર, ડોક્ટર આસ્થા ત્રિવેદી અને ડોક્ટર નિસર્ગ મોદીએ પોતાનો અમૂલ્ય સમય અને નિસ્વાર્થ સેવા આપી. વિશેષમાં ભારત વિકાસ પરિષદના ગુજરાત ટ્રસ્ટીમાં શ્રી ડોક્ટર દિનેશભાઈ અમીન, પાલડી શાખાના મે ટ્રસ્ટી આ શ્રી હેમંતભાઈ ઉપાધ્યાય હાજર રહ્યા હતા. કાર્યકર્તા વીણા કાકી, આ હેમાબેન, પારુલબેન અને ગજેન્દ્રભાઈ તથા મેડિકલ સ્ટાફમાં મનીષાબેન અને સાહિલભાઈ હાજર રહ્યા હતા. બંધણા ગામના યુવા પાંખના સોનુભાઈ, રાકેશભાઈ, અજયભાઈ અને ગણેશભાઈની સાથે લગભગ 12 યુવાનોની ટોળીએ તો ખૂબ ખાસ ખૂબ ખૂબ મહેનત કરી. આખરે આ કેમ્પને સફળ બનાવવામાં સર્વે સ્વયં સેવક બની યથાયોગ્ય મહેનત કરી. સૌનો સંસ્થા નમ્ર ભાવે આભાર વ્યક્ત કરે છે. Bureau report, Chandrashekhar Bhavsar, Khedbrahma.